નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ ઉપલેટાથી અમારા રિપોર્ટર ભાવેશ ગોહિલ સાથેના મુખ્ય સમાચાર. ઉપલેટા સરદાર પટેલ ટાઉન હોલ, ઉપલેટા ખાતે દીનદયાળ ક્રેડિટ સોસાયટીની ચોથી વાર્ષિક સાધારણ સભા યોજાઈ, જેમાં વાર્ષિક અહેવાલ રજૂ કરવામાં આવ્યા હતા. આ સાધારણ સભાના ચેરમેન પૂર્વ ધારાસભ્ય પ્રવીણભાઈ માકડિયાના અધ્યક્ષસ્થાને મળેલ, જેમાં ક્રેડિટ સોસાયટીના સભાસદો ઉપરાંત શહેરના પ્રબુદ્ધ નાગરિકો, પત્રકારો વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ, જેમાં વાર્ષિક નફા નુકસાન, મંડળીના પેટા નિયમોમાં સુધારો કરવા સહિતના અહેવાલો રજૂ કરાયા હતા, જેમાં મંડળીએ વાર્ષિક ચાર લાખ રૂપિયા નફો કરેલ હતો અને વધુમાં આ સંસ્થા દ્વારા આવનારા સમયમાં સામાજિક પ્રવૃત્તિઓ શરૂ કરવા માટે આરોગ્ય ઉપર ચર્ચા કરવામાં આવી હતી. આ પ્રસંગે ધોરાજીના ખ્યાતનામ તબીબી ડૉક્ટર સુરેશભાઈ પટેલ સાથે આરોગ્ય વિષય ઉપર વિચાર ગોષ્ઠી રાખવામાં આવેલ. આ સાધારણ સભામાં વાઇસ ચેરમેન પરાગભાઈ શાહ સહિત દેવેનભાઈ ધોળકિયા, રવજીભાઈ ગજેરા, ડૉક્ટર ઉદય પંડ્યા, પંકજભાઈ નાઠા, શાંતિલાલ રાઠોડ, પારુલબેન ખાંટ, ચંદુભાઈ ભીભા, નિલેશભાઈ ગોધાણી, કલ્પકભાઈ જોશી, નગરપાલિકા પ્રમુખ હર્ષાબેન ગજેરા, ઉપપ્રમુખ જિજ્ઞાબેન વ્યાસ અને રમેશભાઈ ગર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.